તો લોકસભાની ચૂંટણીને લઈને ભાજપ એક્શનમાં, Youth Parliament માધ્યમથી યુવાઓને આકર્ષવાનો પ્રયાસ. ગાંધીનગર મહાત્મા મંદિરમાં યુવા સંસદ 2024નું આયોજન. વિદ્યાર્થીઓ એક દિવસના પ્રધાનમંત્રી, મંત્રી અને સાંસદો બન્યા છે. 550 જેટલા યુવકો જે છે એક દિવસના સાંસદ બન્યા છે.
પણ સૌથી પહેલાં તમે જ્યારે એજ્યુકેશન મેળવો છો ત્યારે તમારે આર્થિક ઉપાર્જનની વ્યવસ્થા કરીને જ આવવું જોઈએ. ગુજરાતીમાં એક નાની કહેવત છે ને, નાણાં વગરનો નાથિયો નાણે નાથા લાલ. તમે જો આર્થિક વ્યવસ્થા નહીં હોય, તમારા મનમાં એવી ભાવના હોય કે રાજકારણમાં જઈશું એટલે ત્યાં પૈસા જ છે, આ તમારી ભૂલ ભરેલું છે. અને એટલા જ માટે તમારા ઘરમાં તમારા પોતાનો, તમારા કુટુંબની તમારી પાસે જે અપેક્ષાઓ છે એ પૂર્ણ કરવા માટે, તમારી ફેમિલીની જવાબદારી નિભાવવા માટે, તમારી પત્ની અને બાળકોને સારું જીવન આપવા માટે આર્થિક ઉપાર્જનની વ્યવસ્થા કરીને આવવું જોઈએ. મારી પાસે ઘણા બધા યુવાનો આવે છે, 27-28 વર્ષના હોય, ડિગ્રી કરીને આવ્યા હોય, સારી ડિગ્રી હોય, એમણે કે મારે ભાજપમાં જોડાવવું છે, ત્યારે હું પહેલાં કહું છું કે તારી સ્થિતિ કેવી છે, આર્થિક સ્થિતિ કેવી છે? એટલા માટે છે કે તમને કામ કરવાની મોકળાશ, કેમ કે રાજકારણમાં અહીંયા કોઈ કલાકો નથી હોતા, અહીંયા 24/7 તમારે સતત કામ કરવાનું હોય છે. એટલે આની સાથે સાથે કંઈ કામ કરીશું એ પ્રકારની ભાવના પણ મનમાં રાખતા નહીં. અને એટલે જ મારો આ પહેલો મુદ્દો તમને કહેવાનો હતો. બીજું, તમારા મનમાં ગરીબ પ્રત્યે જે અલગ અલગ લોકો, સેક્ટરના લોકો છે, એમની જે જરૂરિયાત છે એમના પ્રત્યે જો સહાનુભૂતિ ના હોય, તમને જો એની સુખ ચડતી હોય તો રાજકારણમાં નહીં આવવું જોઈએ. તમે તમારી જાતને એમાં કસો કે તમને ખરેખર લોકો માટે સહાનુભૂતિ છે કે તમને લાગે છે કે અહીંયા નેમ છે, ફેમ છે એટલે આપણે રાજકારણમાં ચાલ્યા જઈએ, આપણે તો ચૂંટાઈ જઈશું, મને તો પૈસાનો વાંધો નથી, મને તો મારા વારસામાં રાજકારણ મળ્યું છે, એક તો જ્ઞાતિના આધાર પર મને ટિકિટ મળી જશે. આ બધા વહેમમાં કે એ બધી કલ્પના સાથે રાજકારણમાં નહીં આવવું જોઈએ. મોદી સાહેબે જ્ઞાતિ જાતિના ભેદ તો ક્યારના બધા મિટાવી દીધા છે. ભાષા કે પ્રાંતવાદને પણ એમણે ભૂલાવી દીધો છે. યુપી અને બિહાર જેવા રાજ્યોની અંદર જે ફક્ત વોટિંગ જ્ઞાતિના આધારે થતું હતું, આજે તમે ત્યાં જોઈ શકો છો કે કેટલો બધો બદલાવ આવ્યો છે. ગુજરાત તો પહેલાંથી જ એનાથી ખૂબ દૂર છે. ત્યારે તમે મેરિટ ઉપર જ રાજકારણમાં આવો, મેરિટ ઉપર જ તમે સ્થાન મેળવો, મેરિટ ઉપર આવીને જ તમે લોકો માટે કામ કરો, એ પણ ભાવના હોવી જોઈએ. બીજું કે તમે ચૂંટાવા માટે જે કંઈ મહેનત કરશો એમાં પરિણામ જ મળશે એવું પણ નથી. તમે નાસીપાસ થવાની તૈયારી હોય તો પણ નહીં આવવું જોઈએ.